ગાયત્રી શક્તિપીઠ જામનગર દૈનિક ગાયત્રી યજ્ઞ કર્મકાંડ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ગીતાજીનો ત્રીજો અધ્યાય, કૃષ્ણ પોતાના મોઢેથી અર્જુનને એમ કહેશે કે અર્જુન, વરસાદ જોતો હોય તો હવન કરો, યજ્ઞાત ભવતી પર્જન્ય, હવન કરવાથી વરસાદ આવે. એ સમયની અંદર સતયુગ હતો ત્યારે હવન કરો, વરસાદની જરૂર પડે તો આવતો. આજે કળિયુગમાં ન આવે, પણ એને કારણે આ ખોટું બની જતું નથી. કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે, અર્જુન, હવન કરવાથી વરસાદ આવે, દુકાળ ન પડે. બીજું એને કીધું ગાયત્રી છંદ સામહમ, અર્જુન જેટલા છંદો આ વિશ્વમાં છે એમાં હું ગાયત્રી રૂપે રહેલો છું. આવું ગીતાજીમાં ચોખ્ખું લખ્યું છે. બેનો પણ આનો જપ કરી શકો છો. આ સૂર્યનો મંત્ર છે. સૂર્ય એક જ છે, આખી દુનિયાના દેશ જુદા જુદા છે, તમને ખબર છે. લંડન, જાપાન, પાકિસ્તાન એ બધા દેશ જુદા છે, પણ સૂર્ય બધાના જુદા નથી. સૂર્ય ભગવાન એક જ બનાવ્યો છે. સૂર્ય ન હોય તો ઋતુ ન બને, શિયાળો, ઉનાળો, ચોમાસું. સૂર્ય ન હોય તો દિવસ રાત ન થાય. સૂર્ય ન હોય તો વરસાદ ન પડે. સૂર્ય ન હોય તો માણસના શરીરમાં વિટામિન ડી ઉત્પન્ન ન થાય, માણસ કીડી મકોડો જેવી હગે નહીં. આ જીવતો જાગતો દેવ છે, એને હું તમે ભૂલી ગયા હતા. ઋષિ મુનિઓએ કળિયુગમાં એને પાછો જાગૃત કર્યો છે અને આપણે એને ભૂલી ગયા છે. આ સૂર્યની ઉપાસનાનો મંત્ર છે ઓમ ભૂર્ભુવ સ્વઃ, અને એમાં એટલી જ માગણી કરવામાં આવી છે, તત્સવિતુ. સવિતુનો અર્થ થાય છે સૂર્યનારાયણ ભગવાન. હે સૂર્યનારાયણ ભગવાન, તમે અમને સદબુદ્ધિ આપો જેથી અમે સન્માર્ગ તરફ ગતિ કરીએ. તમે અમને સદબુદ્ધિ આપો તો અમે સદબુદ્ધિના કામ કરીએ. સદબુદ્ધિ નહીં હોય તો કૌરવ જેવા કામ થશે, કંસ જેવા, રાવણ જેવા કામ થશે. આજે થાય જ છે, છાપા વાંચો છો, ટીવી તમે જુઓ છો, ભગવાનનો દીકરો, ઋષિનો દીકરો મનુષ્ય આવા કામ કરે છે, રોજ કરે છે. આપણી રસ્તા પર ચડી ન જાય એટલે તમે રોજ જે ભગવાનને માનતા હોય એની પાસે બેહી રોજ 24 મંત્ર બોલજો. આ એક કલાકને બદલે અડધી પોણી કલાકમાં પૂરું થઈ. આવો હવન તમને આવડતો હોય તો અમે ચંદન કરી, અગ્નિ પેટાવીને સ્વાહા કરી હોમી દેવાનું છે. બીજું આમાં કાંઈ લાંબી વિધિ છે નહીં. અનુકૂળતા હોય તો રોજ તમે તમારી ઘેરે આવો યજ્ઞ કરજો, પંડિતને બોલાવવાની જરૂર નથી. ગાયત્રી મંત્ર, બધાય ગાયત્રી મંત્ર બોલીને બધી વિધિ તમે કરી શકો છો. આ એ યજ્ઞ છે, આ એ મંત્ર છે. એ મંત્રનો જપ સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન કૃષ્ણ ભણવા ગયા હતા ને ત્યારે સાંદીપની ઋષિ આવો હવન કરાવતા ને ગાયત્રી મંત્રનો જપ કરાવતા શિષ્યોને. એમાં કૃષ્ણ ભગવાન હતા. વશિષ્ઠ અને વિશ્વામિત્ર ઋષિ રામને લક્ષ્મણને આવું હવન કરાવતા અને ગાયત્રી મંત્રનો જપ કરાવતા હતા. આ આપણી સંસ્કૃતિ છે.